દિલીપભાઈ સખિયા, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ, રાજકોટ. આજે રાજકોટ જિલ્લાના જે આપના ચેક ડેમના અભિયાનની વાત કરી તો એમાંનું જ આ પાછું એક ડેમ છે આપણા પડધરી તાલુકાના ઇટાળા ગામનું. આ ડેમ આખું વિશાળ વ્યવસ્થિત છે, પણ આ સિવિલ કામ નબળાના હિસાબે, અતિવૃષ્ટિના હિસાબે આ ડેમનું ધોવાણ થઈ ગયું છે. જો વ્યવસ્થિત ખાલી આ ડેમનો કાઢીઓ રિપેરિંગ કરી અને થોડુંક માટી કામ છે, 2 દિવસ જેસીબીનું કામ છે અને 40 ફૂટ જેવું થોડુંક આવું માટી કામ, મતલબ આરસીસી કામ છે. તો આટલા કામની અંદર કોઈ દાતાશ્રીઓ આગળ આલી અને આ ડેમને તૈયાર કરવામાં જો મદદરૂપ થઈ શકે તો આ જગતના તાતને પાણી જે આખી જીવસૃષ્ટિને કામ આવે એમ છે, તો એ પાણી બચાવવામાં ક્યાંક ને ક્યાંક આપને ક્યાંક ભાગીદાર થઈ શકીએ એવું છે.
અમે લોકો આજે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ઇટાળા ગામની મુલાકાત આવ્યા છીએ. સરસ મજાનો ડેમ વર્ષો પહેલાં બનેલો છે, પણ આપ જુઓ છો આ ડેમ તૂટી ગયો છે, એને કારણે પાણી લાઈવ અત્યારે જતું રહે છે. જો આ ડેમનું રિપેરિંગ કરવામાં આવે તો કરોડો લીટર પાણી અહીંયા સચવાય એટલો બધો એરિયા છે. આનું અમે એક એસ્ટિમેટ કાઢ્યું છે. સિવિલ વર્ક અહીંયા, સિવિલ વર્ક ત્યાંથી ત્યાં સુધીનું લગભગ 40 ફૂટનું છે. એમાં રેતી, મજૂરી, સિમેન્ટ બધું ખર્ચ કરતાં 80,000 રૂપિયા આશરે થાય છે. 2 દિવસ જેસીબી લગાડવું પડશે 14,000 રૂપિયા, 2 દિવસ ટ્રેક્ટર લગાડવું પડશે 4,000 રૂપિયા. 98,000 રૂપિયામાં મિત્રો ખેડૂતોને કરોડો રૂપિયાનો ફાયદો થાય એવું અમને સ્પષ્ટ, કારણ કે આપ આમ જોઈ શકો છો દૂર દૂર સુધી આનો કેચમેન્ટ એરિયા છે, તો કેટલું બધું પાણી છે એ સચવાય. પહેલો વરસાદ બરાબર પડ્યો હોય પણ બીજો વરસાદ લંબાય તો ખેડૂતો પોતાના આમાંથી પાણી લઈ શકે અને શિયાળુ પાક પાણી ભરેલું હોય તો શિયાળુ પાક પણ બમ્પર આવે. તો માત્ર લાખ રૂપિયાની અંદરના ખર્ચામાં દર વર્ષે કેટલો અંદાજિત વધારે આર્થિક ફાયદો થાય ખેડૂતોને, દિલીપભાઈ?
જો ખેડૂતોને જો ફાયદાની વાત કરવામાં આવે તો જ્યારે પહેલા જ વરસાદમાં જ્યારે વરસાદનો ડેમ ભરાઈ જાય છે અને પછી વરસાદ નથી થતો, એ સમયે આ સોના કરતાં પણ ખેડૂતો માટે કિંમતી વસ્તુ થઈ જાય છે. પણ અતિવૃષ્ટિના હિસાબે અંતના સમયમાં જો પાણી ભરેલું રહે તો ખેડૂતોને શિયાળુ પિત્ત કામ આવે. એટલે જે ખેડૂત એક ઉપજ લે છે એની બબે ઉપજ એને મળવી અને પૂરેપૂરી લઈ શકે તો ખેડૂતોને ઘણી બધી આવકમાં ફાયદો થઈ શકે. કારણ કે જોઈએ તો જે ઉપજ લે છે એની ડબલમાં પણ આપણે આંકડો આંકી શકીએ કે એને ડબલ આવકમાં પણ આપણે બે પાક લઈ શકે. વધારે પાણીની આવક હોય તો એ ઉનાળુ પાક પણ વાવેતર કરી શકે. આખી રમત ખેડૂતોને તો પાણીની જ છે. પાણી છે તો બધું છે મિત્રો.
તો મિત્રો, નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે ખેડૂતોની આવક ડબલ કરવી. એ આવા ગામડે ગામડે નાના ડેમ નાનકડી એવી રકમને કારણે રિપેર થતા નથી. તો ચાલો આપણે સાથે મળી અને આ ડેમ જો રિપેર કરી લઈએ તો ખેડૂતોને ગણી નથી શકાય એટલો બધો દર વર્ષે ફાયદો થાય એમ છે. વિશેષ માહિતી માટે આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો 9825077306. જગતના તાતના આ ડેમ પુનર્જીવનના અભિયાનમાં આપ સહકાર આપશો. આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી સરસ મજાનું આવું કામ આપણે સાથે મળીને કરી શકશું. Thank you, ધન્યવાદ.